મિત્રો, આપણે નાનપણથી સાંભળતા આવ્યા છીએ કે ઈશ્વર કણ કણમાં વ્યાપ્ત છે, તે દરેક જગ્યાએ છે. પણ જો તે દરેક જગ્યાએ છે તો આપણને દેખાતા કેમ નથી? આપણને એમની હાજરીનો અનુભવ કેમ નથી થતો? શું તમે જાણો છો કે વિજ્ઞાન અને અધ્યાત્મ બંને એક વાત સ્વીકારે છે કે જે વસ્તુ જેટલી સૂક્ષ્મ હોય તેટલી જ વધારે વ્યાપક હોય છે? આજના વિડીયોમાં આપણે પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના Rushi Chintan દ્વારા સમજીશું કે ઈશ્વરની અનુભૂતિ કેવી રીતે કરી શકાય અને તે ક્યાં સૌથી વધુ સક્રિય હોય છે. નમસ્કાર, Rushi Chintan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રશ્ન પર વાત કરીશું જે આપણા સૌના મનમાં ક્યારેક ને ક્યારેક તો ઉદ્ભવે જ છે. આચાર્યશ્રીએ તેમના પુસ્તક ઈશ્વરનું વિરાટ રૂપમાં આનો ખૂબ જ તાર્કિક અને સચોટ જવાબ આપ્યો છે. તેમણે પંચમહાભૂતો અને આપણા શરીરનું ઉદાહરણ આપીને સમજાવ્યું છે કે આપણે તે દિવ્ય શક્તિ સાથે કેવી રીતે જોડાઈ શકીએ. તો ચાલો આજના આ ચિંતનને ત્રણ મુખ્ય મુદ્દાઓમાં સમજીએ. સૂક્ષ્મતા અને વ્યાપકતાનો સિદ્ધાંત. સૌથી પહેલો મુદ્દો છે, જે સૂક્ષ્મ છે તે જ વ્યાપક છે. ગુરુદેવ સમજાવે છે કે પંચતત્વોમાં પૃથ્વી કરતાં જળ સૂક્ષ્મ છે, જળ કરતાં વાયુ, વાયુ કરતાં અગ્નિ અને અગ્નિ કરતાં આકાશ વધુ સૂક્ષ્મ છે અને એટલે જ તે એકબીજાથી વધુ ફેલાયેલા છે. પરંતુ ઈશ્વર આ બધાથી પર છે, તે સર્વોપરી સૂક્ષ્મ છે અને તેથી જ તેની વ્યાપકતા સૌથી વધુ છે. વિશ્વમાં અણુ માત્ર પણ એવી જગ્યા નથી જ્યાં ઈશ્વર ન હોય. તે દરેક જગ્યાએ છે, બસ આપણી દ્રષ્ટિ તેમને જોવા માટે એટલી સૂક્ષ્મ હોવી જોઈએ. ઈશ્વરતત્વ ક્યાં વધારે હોય છે? Intensity of presence. હવે પ્રશ્ન એ થાય કે જો તે બધે જ છે તો આપણને મંદિરમાં કે સજ્જન લોકોની પાસે જ શાંતિ કેમ મળે છે? અહીં આવે છે આપણો બીજો મુદ્દો, દિવ્ય તત્વની સઘનતા. આચાર્યજી એક સુંદર ઉદાહરણ આપે છે. જેમ રસોડામાં ગરમી બધે હોય છે, પણ ચૂલ્હાની નજીક તે સૌથી વધુ હોય છે, તેવી જ રીતે જળાશયની નજીક ઠંડક હોય છે. બસ એ જ રીતે જ્યાં સત્ય, વિવેક અને ધર્મનું આચરણ વધુ હોય છે, ત્યાં ઈશ્વરની કળાઓ વિશેષ રૂપે હાજર હોય છે. જ્યાં આળસ, પ્રમાદ કે અજ્ઞાન હોય ત્યાં ઈશ્વર તત્વની ન્યૂનતા ગણાય છે. જેમ નખ અને વાળ કાપવાથી આપણને પીડા નથી થતી, કારણ કે ત્યાં ચેતના ઓછી છે, પણ હૃદય જેવા મર્મસ્થાન પર ઘા વાગે તો મૃત્યુ પણ થઈ શકે છે. મહાપુરુષો અને સંતો એટલી જ પૂજનીય છે, કારણ કે તેમની સત્યનિષ્ઠા ઈશ્વરને બળપૂર્વક પોતાનામાં ખેંચી લે છે. ત્રીજો અને મહત્વનો મુદ્દો, સૃષ્ટિનો ઉદ્દેશ્ય અને વિશ્વાસ. ઈશ્વરે આ સૃષ્ટિ કેમ બનાવી? ભારતીય તત્વજ્ઞાનીઓ તેને પ્રભુની લીલા કહે છે, પરંતુ મનુષ્યના હિત માટે ઈશ્વરવાદ અત્યંત જરૂરી છે.
પરમાત્માના આશ્રય વિના મનુષ્યની સ્થિતિ આધાર વગરની થઈ જાય છે. જ્યારે આપણે માનીએ છીએ કે કોઈ સર્વોચ્ચ શક્તિ આપણી સાથે છે, ત્યારે જ આપણે જીવનનું લક્ષ્ય નક્કી કરી શકીએ છીએ અને મહાન કાર્યો કરી શકીએ છીએ. તો મિત્રો, સાર એ છે કે ઈશ્વર એ કોઈ વ્યક્તિ નથી, પણ એક આદ્ય બીજ શક્તિ છે જે સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરે છે. જો તમે ઈશ્વરની અનુભૂતિ કરવા માગતા હોવ, તો તમારા જીવનમાં સત્ય, વિવેક અને પરોપકારને સ્થાન આપો. જ્યાં સદ્ગુણો હશે ત્યાં ઈશ્વર આપોઆપ પ્રગટ થશે. હવે તમારા માટે એક પ્રશ્ન: તમને ઈશ્વરની હાજરીનો અનુભવ ક્યારે થાય છે? જ્યારે તમે કોઈની મદદ કરો છો કે જ્યારે તમે મુશ્કેલીમાં હોવ છો? કોમેન્ટ બોક્સમાં અમને ચોક્કસ જણાવજો. જો તમને આજનું આ Rushi Chintan ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ જ્ઞાનવર્ધક વાતો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતા વિડીયોમાં. જય ગુરુદેવ.